સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ સુણાવના યુવા ભક્ત ભાઈ મુનદાસ. જનની જણ તો ભક્ત જણ, કાં દાતા કાં શૂર, નહીં તો રેજે વાંજણી, મત ગુમાવીશ નૂર. ચરોતરના પેટલાદ તાલુકાનું નાનું પણ રળિયામણું ગામ સુણાવ આણંદ સોજિત્રા હાઈવે પર આવેલું છે. અહો રાજચંદ્ર દેવ, રાત દિવસ મને રહેજો રટણ તમારું, એ ભક્તિપદના રત્નાર આ ભાઈ મુનદાસનું ગામ. સદાચારી, સંસ્કારી, કેળવાયેલ અને શિક્ષણ પ્રેમી લોકોથી સુશોભિત ગામમાં છેલ્લા 100 100 વર્ષમાં ધીંગાણા ખેલાયા નથી એમ આ ગામના શતાયુ આયુષ્યને ભક્તના જોમ સાથે સરળતાથી આંબી ગયેલ એવા પૂજ્ય મગન બાપા કહેતા. જૈન અને જૈનેતર વસ્તીના વસવાટને લઈને ઘણા ધર્મસ્થાનકો અને મંદિરો અહીં જોવા મળે છે. પરમ કૃપાળુદેવ થયા તે અગાઉ પણ અહીં જૈન ધર્મીઓ પણ હતા. હવે તો ઐતિહાસિક એવું શ્રીમદ રાજચંદ્ર મંદિર તેનો પણ સમાવેશ થાય છે. આજ શ્રી સુણાવ ક્ષેત્રે મુમુક્ષુભાઈ મુનદાસ થઈ ગયા. યુવા રાજભક્તમાંના એક એવા કૃપાળુદેવના પ્રત્યક્ષ સમાગમમાં આવેલા સુણાવના ભાઈ મુનદાસ પૂર્વના એક સંસ્કારી જીવ હતા. આ ઉપરાંત સુણાવના ઉમેદ ભગત, કાશીભાઈ વાલાભાઈ વગેરે કુળ ધર્મે જન્મે પાટીદાર પણ જૈન ધર્મ પાળનારા હતા. આ મુનદાસ તે પ્રભુદાસ, કિશોરદાસ, બેચરદાસના પુત્ર. પોતાની જનક માતાનું છત્ર ગુમાવ્યું અને પિતા પ્રભુદાસ કિશોર બીજી સ્ત્રી પરણ્યા. નાની ઉંમરના ભાઈ મુનદાસનો ઉછેર સાવકી માતા પાસે થયો. નવી માના એક પુત્ર ભાઈલાલભાઈ તે સુણાવની નિશાળમાં મગન બાપાના વર્ગ શિક્ષક હતા. એ અપેક્ષાએ આંખે દેખા અહેવાલની આ કથની છે. પ્રતીતિનું કારણ સહેજે બને એમ છે. ભાઈ મુનદાસને શાળામાં પરાણે ભણવા તો મૂક્યા હતા, પણ તે દાદાએ તેમના પિતા પ્રભુદાસભાઈને તો પોતે ફરી લગ્ન કર્યા બાદ મુનદાસને ભણવામાં ખાસ રસ હતો નહીં. તે જ શાળામાં આગળ ઉપર હેડમાસ્ટર થતા મગન બાપાએ મુનદાસ વિશે જાણવાની ઉત્સુકતાએ ભૂતકાળના રેકોર્ડ દફતર તપાસતા જણાયું કે તેઓના પિતાએ નહીં, વાલી તરીકે ભાઈ મુનદાસના દાદાએ સહી કરેલ અને તેઓ જ મુનદાસને ભણાવવા સારું શાળામાં દાખલ કરેલ. એ કિશોરદાસ બેચરદાસની સહી હતી. ભાઈ મુનદાસની દર્દભરી કથની અંગે મગન બાપા સત્સંગમાં કહેતા, ભક્ત પ્રહલાદને બાપનું દુઃખ અને ભક્ત ધ્રુવને માતાનું દુઃખ. આ ભક્ત મુનદાસને તો માતા અને પિતા બંને તરફથી દુઃખ પડ્યું અને તેમ છતાં આશ્રય ભક્તિને શરણ છેક સુધી ટકાવી રાખેલ, ચરણ શરણ ધીરજ રહેલ મરણ સુધીની. નવી પત્નીની ઉશ્કેરણીને લઈને એક દિવસે પિતાએ એટલે પ્રભુદાસભાઈએ ખરેખર ઘરમાંથી મુનદાસને પહેરેલે કપડે કાઢી જ મૂક્યા. કોઈકને માતા પિતાને વિનવવા છતાં ત્યાગ માટે રજા મળે નહીં. આ ભાઈ મુનદાસને તો સહેજે સંજોગોએ ગૃહત્યાગ કરાવી જ દીધો.
જાણે પ્રકૃતિએ સર્વસંગ પરિત્યાગની રજા આપી. આમ પણ મુનદાસ પરણ્યા નહોતા, એટલે જાણે સર્વસંગ પરિત્યાગ થઈ જ ચૂક્યો, કેમ કે હવે ઘર પણ નહીં. અને તે પણ સખત પરિચયો અને ઉપસર્ગો સાથે. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી પ્રજ્ઞાબોધના 65માં પુષ્પ પરિચય જયમાં પ્રકાશ્યો છે તે મુજબ 22 પરિચય મુનિને પીડે, અગણિત ગૃહસ્થની કેડે રે, અવિષમ ભાવે રહી જીતે તે, શિવપદ સુરપદને તેડે રે. ગામની ભાગોળે હનુમાનના મંદિરે ઓટલે રાત્રે સૂઈ જાય અને જે મળે તે ખાઈ લેવાનું. પાથરવાનો કોથળો અને ઓઢવાનો પણ કોથળો, ઓશીકે માથા નીચે પોતાનો હાથ. ખંભાત ક્ષેત્રે જતા જૈન સંઘના સંઘવી અને આગેવાન પ્રતિષ્ઠિત ગણાતા એવા અંબાલાલભાઈનો ખંભાત મુકામે સંઘ થયો. સત્સંગ સમાગમ થતા પરમ પૂર્વના પત્રો પણ સાંભળવા, સમજવા અને વાંચવા મળ્યા. પૂર્વના સંસ્કારને લઈને ત્યાગ વૈરાગ હતો તે વધ્યો. નિમિત્ત મળી આવ્યું, પકડી લીધું. નિમિત્તને પકડવું તે જ અધ્યાત્મમાં ખરો પુરુષાર્થ કયો છે. ખંભાત ક્ષેત્રે પૂજ્ય પ્રભુશ્રીજી અને બીજા મુનિઓનો પણ અહીં સંગ થયો. હવે તો ખંભાત પણ અવારનવાર સમાગમે જવા લાગ્યા. સુણાવના ઉમેદ ભગત, કાશીવાલા તેમજ ખંભાતના મુમુક્ષુઓ, કાવીઠાના મુમુક્ષુઓ વગેરે સાથે સમાગમ થયા કરે. સંદેશરના જીજીભાઈ સાથે પણ સમાગમ થયો. પછી તો ચરોતરમાં પરમ કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે પધારે ત્યારે મુનદાસ સાથે ને સાથે જ હોય, પડછાયાની જેમ સાથે ફરે અને રહે. અંબાલાલભાઈના સહકારને લઈને આ શક્ય બન્યું. દર્શન સમાગમનો જેટલો લઈ શકાય એટલો લાભ અચૂક લે. એક વખત કાવિષ્ઠા ક્ષેત્રે કૃપાળુદેવે પૂછ્યું કે મુનદાસ, અમો સર્વસંગ પરિત્યાગ કરીએ તો તમે શું કરો? મુનદાસ સહજ જ જવાબ આપે છે કે અમે તમારી સાથે જ હોઈએ ને, તેમાં પૂછવાનું શું હોય? અધિકરણ અંગેનો બોધ જે વચનામૃતમાં વ્યાખ્યાનસર 1ના 100થી 102માં બોલમાં છે, તે જે તે વેળાના સમાગમમાં ભાઈ મુનદાસ અને સોનાના ઉમેદ ભગત વગેરે હતા ત્યારે ચર્ચાયેલ. સાથે સંદેશાના જીજીભાઈ પણ હતા. સૌ પ્રથમ અધિકરણ વિષયક આ પ્રશ્ન પરમ કૃપાળુદેવ મુનદાસને પૂછ્યો હતો, પણ ભાઈ મુનદાસ કંઈ જવાબ આપવાને બદલે પરમ કૃપાળુદેવને સમજાવવા વિનંતી કરે છે. પરમ કૃપાળુદેવે જે યથાર્થ સમજણ આપી ત્યાં વ્યાખ્યાનસારમાં લંબાણપૂર્વક સ્પષ્ટ નોંધાયું છે. સોનાના કાશીવાલા અને ઉમેદ ભગત તો ઘણું જીવેલા, તેઓ પાસેથી આ માહિતી ઉપલબ્ધ થયેલ તે અંગે સત્સંગ સમાગમમાં પૂજ્ય મગન બાપા પ્રસંગોપાત આ અંગે જણાવતા. આ ત્યાગી વૈરાગી હૃદયના મુંદાસે 19 વર્ષની નાની ઉંમરે લીલોતરીનો ત્યાગ, ઘઉંનો ત્યાગ અને દૂધ ઘી વગેરે વિગેરેનો પણ ત્યાગ કરેલ. આ વિષયક વ્રતો પરમકુલદેવ સમીપે વસો ક્ષેત્રે લીધેલા હતા.
ભાઈ મુનદાસ માત્ર નિશાળમાં પ્રાથમિક શિક્ષણ પામેલા. કૌટુંબિક અને આર્થિક કારણોસર નિશાળમાંથી ભણતા ભણતા જ ઉઠી જવું પડેલ. મૂળમાં તો ભણતા ઉઠાવી મૂકવામાં આવેલ. પોતે કંઈ કવિત્વ શક્તિ નહોતા ધરાવતા, પણ પરમ કૃપાળુદેવનું ઓળખાણ થતાં ભાવ ઉલ્લસતા એક ભક્તિસભર કાવ્ય લખ્યું, અહો રાજચંદ્ર દેવ, રાત દિવસ મને રહેજો રટણ તમારું. છેલ્લી કડીમાં લખે છે, મુનદાસ ગુલામ છે તુમ જાયો. ખરેખર અંતરંગના આવા દાસ ભાવે ભક્તિ ખીલી ઉઠી હતી. આ પદ રચીને ભાઈ મુનદાસે કૃપાળુદેવ સમીપ મૂક્યું. કાવીઠાના ઝવેર શેઠ ચૈત્યવંદન ચોવીસી છપાવવા વિચારતા હતા. પરમ કૃપાળુદેવે સમાગમમાં તેમને સૂચવ્યું કે તમો જે ચૈત્યવંદન ચોવીસી છપાવવા ધારો છો તેમાં આ મુનદાસ રચિત અહો રાજચંદ્ર દેવ, રાત દિવસ મને રહેજો રટણ તમારું એ પદ પહેલા પાને મૂકજો. પછી તો આગળ ઉપર આ પુસ્તિકાઓ શ્રી વડવા આશ્રમમાં, દેરાસરમાં, ભોયરામાં વર્ષો સુધી જોવામાં આવતી અને ચૈત્યવંદન શરૂ કરનારે પ્રથમ પાને આ રાજચંદ્ર દેવ પ્રત્યેનું ભક્તિસભર પદ નજરે ચડે છે અને સમય જતાં મુખપાળ પણ થઈ જાય. વચનામૃત 838માં પરમ કૃપાળુદેવે સ્વયં લેખિતનમાં શ્રી રાજચંદ્ર દેવ એમ લખેલ છે. વળી આ પત્ર મુનિ શ્રી પ્રભુસિંહજી ઉપર લખાયેલ અને લેખિતનમાં આ મુજબ લખેલ. એક સ્થળે એમ પણ પ્રકાશેલ કે જો સત્પુરુષનું ઓળખાણ સહેલું હોત તો મોક્ષ પણ સુલભ જ હોત. ચરોતરના ખાસ તો કાવીઠા, સીમડા, દંતાલી, રૂપિયાપરા, શાહપુર અને આસપાસના ઘણા ખરા જિજ્ઞાસુઓને પરમ કૃપાળુદેવ તરફ વાળવામાં મુનદાસ નિમિત્તભૂત હતા. કાવીઠાના ઘણા મુમુક્ષુને પરમ કૃપાળુદેવની ભગવાન તરીકેની ઓળખ ભાઈ મુનદાસે કરાવી હતી. પરમ કૃપાળુદેવના કહેવાથી જિજ્ઞાસુ જીવોને ભાઈ મુનદાસ અમુક દિવસે લીલોતરીનો ત્યાગ, કંદમૂળનો ત્યાગ, પોક વગેરે અભક્ષના ત્યાગના નિયમો સમજાવીને ત્યાગ પણ કરાવતા. પરમ કૃપાળુદેવના કહેવા થકી ભાઈ મુનદાસે આ સાથે ઘણાને સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર પણ સમજાવીને આપેલ. ચરોતરના અમુક જિજ્ઞાસુઓ પ્રશ્નોના સમાધાન કે સલાહ પરમ કૃપાળુદેવ પાસે માગતા ત્યારે કૃપાળુદેવ કહેતા કે મુનદાસને પૂછવું અને તે કહે એમ કરવું. પરમ કૃપાળુદેવ સમીપ સંસ્કૃત શીખવાની આજ્ઞા અંબાલાલભાઈ સાથે મુનદાસે પણ લીધેલ હતી. ઘરબાર વગરના ભક્ત મુનદાસ સુણાવના હનુમાનના મંદિરે રાત્રે ઓટલે પડી રહેતા. એક દિવસે વહેલી સવારે ખેતરે જનાર વટેમાર્ગુઓને ખબર પડી કે મુનદાસે દેહ છોડી દીધો જણાય છે. ભાઈ મુનદાસનું અચેત કલેવર ઠંડુ આ શબ પડેલ હતું. આ હનુમાન મંદિરની જગ્યા જે સુણાવ પૂજ્ય મગન બાપાના ઘરની પાછળ 2 મિનિટને રસ્તે આવેલ છે, ત્યાંથી કેટલી વાર પસાર થતા મગન બાપા મુનદાસની એ ભક્તિને યાદ કરાવી ઇતિહાસ તાજો કરાવતા. આવા વિકટ સમયમાં અને આવા વિપરીત સંજોગોમાં શ્રદ્ધાના બળે 22 વર્ષની યુવા વયે ભક્તિનું ભાથું બાંધી સંવંત 1957માં પરમ કૃપાળુદેવના દેહ વિલય પહેલા 2.5 મહિને ભાઈ મુનદાસે દેહ ત્યાગ્યો હતો. તેઓને એક જ રટણ, એક જ ધૂન લાગી હતી, અહો રાજચંદ્ર દેવ, રાત દિવસ મને રહેજો રટણ તમારું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.